કેમ છો મિત્રો, મજા મજા છો? તો સૌ લોકોનું સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. તો આપણે હવાર હવારમાં પાણી પહોંચાડી દીધું છે ખેતરમાં અને હરના લીટે પાણી ચડાવ્યું છે અને હરવે હરવે મૂક્યું છે આતું. ઘઉંમાં આંટો માર્યો પાણી ચાલુ કરીને, ત્યાં કીધું ધોરિયા ભરી જાય અને ધોરિયા પાણી આવે આપણે ઊભા ઠેઠ અહીં ઠેઠ ઢારમાંથી ઠેઠ આ લીમડા પાણી થઈને અહીં થતું કે નહીં, ધોરિયા થતું કે ને અહીં પાણી આવે છે. અને આ આપણા ઘઉં છે, ઘઉંને જો કે પાણી પાઈને મૂક્યું એટલે કંઈ ચિંતા જેવું નથી. અને પણ વાદળાને એવું થવાનું ચાલુ થઈ ગયું છે ને, તે ચોમાસાની અંદર વાદળા થાય ને એટલે એ સપાકું વગાડતા કે ચડે આષાઢી વાદળા કારા ધોબડા તાર ધીંગોરાઈ મોરલાઈ માથે વાહણિયું મનાણી. પણ આ શિયાળામાં વાદળા થાય ને એટલે મને એક સપાકડું યાદ આવે છે કે ચડ્યા શિયાળુ વાદળા કાળા ધોબડા તાર તો ધીંગોરાઈ મોરલાઈ માથે વાહણિયું મનાણી. તો આપણે મિત્રો હવાર હવારમાં જે મોર્નિંગ થાય ને, મિત્રો જે મળવા આવે ને આ ટાઈપના, તો એ મિત્રો એક જ છે, તમને બતાવી દઉં. જો આ બે બગલા છે ને અત્યારમાં આવી ગયા, બરોબર. શું કે હવે ઝાકર ચાલુ થઈ ગયા છે અને માવઠાની પણ આ ગઈ છે. ચોમાસામાં વરસાદ ધરીને થાય, પછી શિયાળામાં થાય, એટલે પછી ખેડૂતોને છેલ્લે શું વધે છે તમને બતાવું. પાવડો તમને એક વસ્તુ દેખાડું. આપણે 80 બાય 80નો ટાંકો છે, 80 બાય 80નો, અને કેનાલનું પાણી કેટલું આવે કેટલો ટાંકો પીર્યો એ થોડુંક આપણે ચેક કરવા ટાંકે આવ્યા અહીં. આવડો આપણે 80 બાય 80નો ટાંકો છે અને આપણું કેનાલનું પાણી એટલું એટલું આવે છે ધોધમાર, બરોબર. 3 ફૂટ જેવો ટાંકો ખાલી છે અને આ આપણું અંદરના પડાનું જીરું છે અને આપણો ટાંકો છે, આ બાયલા પડાનું જીરું ને આપણું પાણી અહીંયા કણ હાલે. આ બગલા બેઠા અહીંયા કણ. ફાઇનલી આપણું ખેતર પી ગયું હતું અને પછી પાણી પાઈને વહી ગયો તો ગામમાં દહીણું દરાવા, દહીણું દરાવીને પછી વાળ કપાયા અને વાળ કપાવીને નહીં ધોઈને આવી ગયો પાછો ખેતરમાં અને આપણે લગાડી દીધો ખંભે પંપ અને જવાનું હવે આપણે લાઇટું કરવા પડામાં, બાયલા પડામાં. એટલે હરવું હરવું હાલ્યો જવું, ઘઉંમાં કીધું આંટો મારતો હોઉં. પછી આપણે જે જીરું અંદરના પડામાં છે ને એની શેઢે લેપડીયું બાંધી છે, અહીંયા પંપ મૂકવા જવાનું છે. એટલે પંપે હેરે લેતો આવ્યો, એટલે ફરતા શેઢે આંટો મારતો જવું કીધું, લેપડિયું કરતો હોઉં. અને આ ઘઉંમાં હમણાંથી આંટો નથી માર્યો આપણે, જો કે બીજા કોઈ છોકરા પાવતા હતા એટલે એમને પાયું હોય તે દુનું હમણાં એમને આંટો મારવા ના આવ્યો. ઓલી બાજુ જોયો કે ઘઉં જોયા હતા આપણે, આ બાજુને ઘઉં જોયા નતા, એટલે આ બાજુને ઘઉં આંટો મારતું કીધું નીકળા કે ન નીકળા. અને ટેગો કે મારે હારે આવવું એટલે ટેગાને ચીરો હાપ દો. બ્લોકમાં આવવાનો ભારે શોખ છે ટેગાને. શું કરવાનું, લાઈક કરવાની છે કે સબસ્ક્રાઈબ?
જો સબસ્ક્રાઈબ કરવાનું કે ટેગો, એટલે મજા આવે ને, તો સબસ્ક્રાઈબ એક કરી નાખજો ટેગા વતી થઈને. બરોબર ને ટેગા?
હા.
તો આપણા ઘઉં છે, જો કે કંઈક નીકળી ગયા છે 25% જેવા, 75% બાકી છે. અને એકાદ પાણી પાઈ દઈશું ને. આ મિત્રો, જો કે આ રહ્યું ને, આપણે હું તમને બતાવું કે કઈ ટાઈપનું ખેતર હતું. આ ટાઈપનું ખેતર હતું પડતર્યું. આ આપણે ટાંકો દેખાય ને અહીંયા બાજુમાં ખેતર આપણે જે પાયું એ કોરવાણ. અને આવડું રહ્યું ને આ માયલું ખેતર હતું. જો કે સારું ખડ નથી થતું આમાં. ઘઉં આપણે આવા કર્યા છે, ડીઓપી ઉરિયા ધમધોકાર નાખી બાખી અને મહેનત કરીને ટાઈમ ટુ ટાઈમ પાણી આપી. અને આપણા ઘઉં કેવા લાગ્યા? ખેતરની અંદર વાવેતર કર્યું હોય ને રેતવાળ આવી જમીન છે, તો ઘઉં કેવા લાગ્યા? જો ઘઉં સારા લાગ્યા હોય તો આપણે લાઇકની મિત્રો તો જરૂર નથી, પણ સબસ્ક્રાઈબ ચેનલને કરો ને, સબસ્ક્રાઈબરની બહુ જરૂર છે. એટલે જે વિડીયો જોવો ને એ સબસ્ક્રાઈબર આપણી ચેનલને કરી નાખજો ટેગા વતી થઈને. બરોબર ને ટેગા? આપણે આવી ગયા ફાઇલની અંદર, આપણા અંદરના જીરાની અંદર. કેમ કે અંદરના જીરાની અંદર આપણે ચાર પાણી પાયા અને ચાર પાણીને હવે એક પાવાનું હતું, પણ હવે પાછા આજ વ્યાત કરીને હારી ગયા કે હવે પાંચમું પાણી આ જીરા નથી પાવાનું. અને તમારું કેવું શું થાય એ મને કોમેન્ટમાં જણાવજો ને. આપણે ટેગો રહ્યો ને પંપ લઈને આબદો થઈ ગયો કે આજ તો આખા જીરામાં દવા છાંટી દઉં કે રમણ ભમણ કરી નાખું કે જીરામ કે કાર્યું કરવા ન દઉં. ટેગા, શું કહેવાનું છે?
સબસ્ક્રાઇબ કરો ને શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો ટેગો કે છે શેર કરો અને સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલને, બરોબર? તો મળીએ છીએ આવતા બ્લોકની અંદર.
अच्छा।